હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે લસણનું અથાણું અને આલુ પરોઠા. બહુ જ સરસ મજાનું. તો મેં એક વાટકી મોટી ભરી અને ઘઉંનો લોટ લીધો છે. અંદર બે ચમચી એટલું તેલ નાખું છું. પછી આપણે થોડું એવું મીઠું નાખવાનું છે. હાથથી મિક્સ કરી દેવાનું લોટને. સરસ મિક્સ થઈ ગયો છે. હવે થોડું થોડું પાણી નાખી અને સરસ મજાનો રોટલીનો લોટ બાંધીએ એવો પણ થોડો ટાઈટ બાંધવાનો છે. લોટને બાંધી અને રેડી કરી દીધો છે. ના કાઠો ના ઢીલો, સરસ લોટ રેડી થઈ ગયો છે. છોકરાઓ માટે આપણે આલુ પરોઠા બનાવવાના છે અને વડીલ લોકો માટે આપણે લસણનું અથાણું બનાવવાનું છે. ત્રણ ગાંઠ મેં લસણ ફોલી અને રેડી કરી દીધું છે. આદુ, મરચાં, લસણ, ચાર નંગ મરચાં લીધા છે તીખા. આદુ થોડું લીધું હતું, થોડું લસણ લીધું છે એક ગાંઠ એટલું, જીરું લીધું છે, લીલા ધાણા છે, લીલો પુંદીલો છે, લીલું લસણ છે, લીલી ડુંગળી છે. આ બધું જ મેં કુંડામાંથી લઈને ધોઈ અને ફ્રેશ તૈયાર કરી દીધું છે કટ કરીને. આપણે ઘરનું જ છે બધું. બાફી અને મેં છીણી લીધા છે. તમે હાથથી આવી રીતે મચડી બી નાખી શકો, પણ એમાં ગાંઠ રહી જાય. છીણેલા હોય તો ગાંઠ ના રહે. કઢાઈના અંદર મેં એક ચમચી તેલ ગરમ મૂક્યું છે. થોડું આપણે જીરું નાખી દેવાનું છે. થોડી હિંગ નાખું છું. બાળકો માટે બનાવવાનું છે એટલે ગરમ મસાલાનો ઉપયોગ આપણે નથી કરવાનો. આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખું છું. ગેસ ધીમો રાખી પેસ્ટને થોડી તાંતળી લેશું. પેસ્ટ તતરાઈ ગઈ છે. બાફી બટાકા છીણેલા છે એ નાખી દઈશું. મસાલા કરી લઈશું. થોડી હળદર, થોડું મીઠું, લીલું લસણ, ફુંદીલો, લીલી ડુંગળી અને લીલા ધાણા. લસણ, ડુંગળી, ફુંદીલો, ધાણા બધું જ નાખી દીધું છે. બાળકો આ બધું છે ને ધાણાને એવું બધું ખાતા નથી હોતા, પણ જ્યારે તમે આલુ પરોઠા બનાવીને આપો ને હોશે હોશે ખાઈ લે છે. એમને ખબર બી નથી પડતી કે અંદર લીલા ધાણા નાખેલા છે, ડુંગળી નાખેલી છે, લસણ નાખેલું છે, કંઈ પણ ખબર ના પડે, શાંતિથી ખાઈ લે. એટલે આપણે બાળકોને આ શિયાળાના અંદર આવી રીતે બનાવીને ખવડાવવાનું છે. શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને આપણે સરસ મજાનું ઠંડી થોડી થોડી પડવા માંડી છે, એટલે આવી રીતે નવી રેસીપી બનાવવાની ચાલુ કરી દીધી છે. મિક્સ કરી દેવાનું છે અને આને પછી ઠંડો પડવા દેવાનો છે. માવો ઠંડો પડે એટલામાં આપણે આપણે લસણનું અથાણું બનાવી લેશું. માવો સરસ રેડી થઈ ગયો. હવે અથાણું બનાવી દઈએ લસણનું. એકદમ સિમ્પલ રીત છે. લસણ આપણે શેકી બનાવવાનું છે, એટલે મારા દાદા આવી રીતના લોડાના વાસણના અંદર જ બનાવે છે. મેં લોડાની કઢાઈ લીધી છે પુરાની અને એક ચમચા એટલું સરસોનું તેલ મૂકી છે. પ્યોર સરસોના તેલના અંદર બનાવવાનું છે. તેલને ધુવાડા નીકળે એવું ગરમ કરવાનું છે. તેલ ગરમ છે, રાઈ અને જીરું નાખું છું. થોડી હિંગ નાખવાની છે. આપણા લસણ નાખી દેવાના છે. ધીમા તાપે લસણને સંતરાવા દેવાનું છે, એકદમ ધીમા તાપે. ધીમા તાપે આવી રીતે પાંચ મિનિટ સુધી આને પકાવવાનું છે, એકદમ ઝીરો તાપે. આવી રીતે ફેરવતું જવાનું, સરસ મજાનું લસણ અંદર તક ચડી જાય. હવે આપણે અંદર થોડી વરિયાળી નાખવાની છે, પછી થોડા અજમો નાખવાનું છે હાથથી મચડીને, પછી સાબુત ધણિયા નાખવાના છે, આખા ધાણા આવે. હવે થોડી એવી હળદર નાખવાની છે, થોડું મીઠું ને અડધી ચમચી લાલ મરચું. થોડી વાર આપણે બેથી ત્રણ મિનિટ સુધી પકાવીશું. હજી મરચું પહેલથી નહીં નાખવાનું, મરચું પહેલાં નાખીએ તો મરચું બળી જાય. લસણનું અથાણું બની અને રેડી થઈ ગયું છે. ટોટલ આ અથાણું બનતે પાંચથી સાત મિનિટ લાગ્યા છે. એકદમ મસ્ત રેડી થઈ ગયું છે. ગેસ બંધ કરી દીધો છે. ઠંડુ પડે એટલે પછી આપણે આને કાઢી લેશું. આ તમે એક મહિના સુધી ખાઈ શકો છો. આવી રીતના વાટકીના અંદર નિકાળી દઈશું આપણે. રેડી. લોટ આપણો મસ્ત રેડી થઈ ગયો છે. લુવા કરી લેશું. વરસીયો લીધો છે, પછી થોડો લોટવાર ગુલ્લું કરવાનું. નોર્મલ રોટલી વણતી એવી રીતના પહેલાં વણી લેવાનું છે. બસ આટલી નાની રોટલી વણું છું. થોડોક આપણો આવી રીતે મસાલો મૂકી દેવાનો છે. આવી રીતે સીલ કરી દેવાનું.
બાળકો માટે બનાવું છું એટલે થોડા નાના બનાવું છું, તમે મોટા પણ બનાવી શકો છો. પછી હળવા હાથેથી આપણે આવી રીતે એને વણી લેવાનું છે. મેં ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે, તમે મેદાનો લોટ નાખવો હોય તો બી નાખી શકો છો. રેડી. ગેસના ઉપર મેં તવો મૂક્યો છે, ગરમ થવા દેશું. આલુ પરોઠો મૂકી દીધો. બંને બાજુથી સરસ મજાનું પહેલાં શેકી લેવાનું છે, પછી થોડું તેલ લગાવીશું. હું તેલથી શેકું છું, તમે ઘી બી લગાવી શકો છો. તેલ નાખ્યું મેં. મસાલાથી ભરપૂર છે, પણ ગરમ મસાલા નથી નાખ્યા આપણે. બહુ જ સરસ લાગે છે. તમે ટિફિનમાં આપી શકો છો ને ગરમ ગરમ બનાવીને ખાઈ શકો છો. આ શિયાળાને ઠંડીના અંદર ખાજો, ખરેખર બહુ જ સરસ લાગશે તમને. બંને બાજુથી મસ્ત શેકી લેવાનું છે. આવી રીતના સોનેરી કલર થાય ત્યાર સુધી આપણે એને શેકવાનું છે. મેં આ એકદમ ધીમા તાપે શેક્યો છે, કેમ કે જે ઉપરના પડ આપણે વાર્યા છે એ પણ તમે દેખી શકો છો, મસ્ત રીતે ચડી. મેં એક સરસ મજાની લીલી ચટણી પણ બનાવી છે, પણ એની રેસીપી તમને નથી બતાવી, કેમ કે વીડિયો આપણો મોટો થઈ જાય એટલે. મસ્ત લીલી ચટણી છે ધાણા પુદીનાની, સાથે આપણા આલુ પરોઠા મૂકી દઈશું આપણે. જોડે આપણે આ લસણની સબ્જી, મસ્ત મેં મરચાં તર્યા છે લીલા, એ પણ મૂકી દઉં છું. થોડુંક એવું દહીં લઉં છું જોડે. આલુ પરોઠા હોય દહીં જોડે સારું લાગે. મસ્ત ફુંદીલો સજાવી દીધો. મિત્રો, સરસ મજાનું મેં સજાવી અને રેડી કરી દીધું છે. લસણનું શાક દાદા માટે, બાળકો માટે આલુ પરોઠા, ચટણી, દહીં, મરચાં, એકદમ જન્નાટ ડીશ બની ગઈ છે. મારી વીડિયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઇક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને આવી મજેદાર રેસીપી સાથે કાલે પાછા મળીશું. Bye bye.